તો Sabarkatha ના ખેડબ્રહ્મામાં સાંબેલાધાર વરસાદ થતા તારાજી સર્જાઈ. 24 કલાકમાં 15 ઇંચથી વધુ વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યાં ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા, ગલોડિયા અને રોધરા ગામમાં ભારે તારાજી સર્જાઈ અને રોધરા ગામમાં 700 એકર જેટલી જમીન પર ખેતી નિષ્ફળ જવાની સંભાવના છે. તો બીજી તરફ 15 જેટલા પશુઓના મોત થયા છે અને ગ્રામ પંચાયતની ચૂંટણી પણ સ્થગિત કરવામાં આવી. ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારમાં જનજીવન ખોરવાયું.
રાત્રિએ રોધરા અને આજુબાજુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે અહીંયા રોધરાની અંદર ચારે બાજુથી વાઘા નદીઓ પુષ્કળ પાણી આવેલ અને ગામની અંદર પણ પાણી ઘૂસી ગયેલ. અમારે જે રોધરા નદી છે એની અંદર અમારું રોધરા પેટા છાપરા ગામ છે, એમાં પણ પશુઓ તણાઈ ગયા છે અને એના મૃતદેહો બહુ દૂર સુધી મળ્યા છે, એટલે બહુ જ ભારે નુકસાન થયું છે. એના કારણથી અમારે પરવ્યા રોધરા જે સ્ટેટ હાઈ રોડ છે એના પણ જે અમારે બોક્સ કન્વર્ટ છે એ પણ ચારે બાજુથી તૂટી ગયું છે, પુષ્કળ નુકસાન થયું છે. તંત્રને મેં વારંવાર રજૂઆત કરી છે, છતાં એ રજૂઆત ધ્યાને લેતા નથી. એટલે અમે વિનંતી કરી છે તંત્રને કે અમારી જે રજૂઆત છે ગામ લોકોને સાંભળી અને એ કેવી રીતે પ્રોટેક્ટ કરવું અને કાયમી માટેના પ્રશ્ન સોલ્વ થાય એ માટે અમે તંત્રને પણ વિનંતી કરીએ છીએ.
ખેડબ્રહ્મા તાલુકાનું રોધરા ગામ છે. ગઈકાલે 6 વાગ્યાથી સાંજે વરસાદ સતત ચાલુ રહ્યો. સવારે 6 વાગ્યા સુધી ચાલુ જ હતો. તે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે ને ગાયો ભેંસો હતી એ મરણ થઈને 2-3 કિલોમીટર આગળ છે અને ડ્રીપની નળીઓ સંપૂર્ણ ખલાસ છે. ખેતી સંપૂર્ણ નાશ છે. સરકાર નમ્ર વિનંતી કે કોઈ પૂરું પાડે કંઈક સહાય બહાય તો જરા નોંધ લેવા વિનંતી છે.
કે જો ગઈકાલે સાંજે 6 વાગ્યાથી તે સવારે 6 વાગ્યા સુધીમાં સતત ને સતત વરસાદ ચાલુ હતો અને એ વરસાદના કારણે પાણી પણ ખૂબ ભરાઈ ગયા છે. વાઘામાં પાણી એના ઉપર થઈને આજુબાજુના ખેતરોને પણ સાફ કરી દીધા છે, એટલું બધું પાણી આવ્યું છે. તો અને એ પાણી એનાથી ખેડૂતોને જે પેલી ખેતરમાં ડ્રીપ ગોઠવેલી હતી એ ખેંચાઈ ગઈ છે અને પારાવાર નુકસાન થયું છે એવું લાગે છે. જાણે કે સંપૂર્ણ બેટમાં ફેરવાઈ ગયા ના હોય એ રીતે દેખાય છે. એટલે એના કારણે અમને ઘણું નુકસાન ગયું છે. તો એના માટે કંઈ પણ જો કંઈ સહાય મળે અથવા તો કંઈ મદદરૂપ થઈ શકે તો અમને કોઈ પણ રીતે મદદરૂપ થશો અને મુલાકાત પણ લઈ શકાય એ પ્રમાણે.
ગઈ રાત્રે અમારા ગામની અંદર 15થી 16 ઇંચ વરસાદ પડ્યો છે. તે વરસાદના લીધે ખેતીની અંદર 100% નુકસાન થયું છે. અમારા ગામની અંદર 100% મગફળીનું વાવેતર થાય છે. 100% મગફળી આજે નિષ્ફળ જઈ છે અને ટપક સિંચાઈમાં આખા ગુજરાતમાં પહેલા નંબરનું ગામ રોધરા છે કે એમાં 100% ડ્રીપ પદ્ધતિ તો થઈ રહેલી છે, તે સંપૂર્ણપણે આજે આટલા બધા ભારે વરસાદની અંદર તણાઈ ગયેલી છે. અને અમારા ગામના પશુઓના પણ મરણ થયેલા છે તણાઈ જવાથી, પણ 12થી 13 ઢોર મરી ગયેલ છે અને રોડ રસ્તા બધું આજે નુકસાન પૂરેપૂરું થયું છે, તે પણ તૂટી ગયેલું છે. લાઇટના થાંભલા પણ તૂટી ગયેલા છે. અને આજે અમારા ગામની અંદર સરપંચના ઇલેક્શનની ચૂંટણી છે, તો એમાં પણ ચૂંટણી બંધ રાખી છે, સ્થગિત કરી છે અમે, અને મતદાન કરવા માટે કોઈ વ્યક્તિઓ આવવા પણ તૈયાર નથી. એટલું બધું ભારે ગામમાં નુકસાન થયું છે, તારાજી થઈ છે. તો સરકારશ્રીમાં નમ્ર નિવેદન છે કે એનું સર્વે કરાઈ જે તે કોઈ ખેડૂતોનું જે તે કક્ષાએ જે પ્રમાણમાં નુકસાન છે પ્રમાણમાં નુકસાન સરભર કરી ભરપાઈ કરી એવી તે સરકારશ્રીને વિનંતી છે.
જિલ્લાના ખેડબ્રહ્મામાં છેલ્લા 24 કલાકમાં 14 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે, જેને લઈ સમગ્ર ખેડબ્રહ્મા સહિત ખેડબ્રહ્મા પંથકમાં મોટી મેઘરાજાએ તારાજી સર્જી છે. દ્રશ્ય આપણે બતાવીશ કે જે ખેતરો છે તે પણ બેટમાં ફરવાયા છે, તો બીજી તરફ જે નળીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે ખેતી માટે તે પણ હવે વરસાદી પાણીની અંદર ખેંચાઈ છે. બીજી તરફ જે ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા નજીકના રોધરા ગ્રામ છે, રોધરા ગ્રામના દ્રશ્યો છે કે રોધરા ગ્રામ નજીકનું જે ખેતરનો વિસ્તાર છે અને જે મુખ્ય માર્ગનો વિસ્તાર છે ત્યાં બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલ છે તે પણ વરસાદી પાણીની અંદર ધોવાઈ છે. એક તરફ કોન્ટ્રાક્ટરો અને સ્થાનિક અધિકારીઓની બેદરકારીને પગલે ખેડૂતોએ હાલ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, તો બીજી તરફ ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તાર રોધરામાં જે પ્રમાણે કોસંબી નદીના પાણી છે તે ગામમાં ઘૂસી જવાને કારણે સમગ્ર ગામમય છે તે જળબંબાકાર બન્યું હતું અને સમગ્ર ગામમાં વરસાદી પાણી ફરી વળતા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ તેની અસર છે તે જોવા મળી હતી. હાલ સ્થાનિક લોકો અને સ્થાનિક ખેડૂતો છે તે સરકાર પાસે અને તંત્ર પાસે એક જ આશા રાખી રહ્યા છે કે આવનાર સમયની અંદર આનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર છે તે ચૂકવવામાં આવે. જોકે સદનસીબે હાલ તો આળસુ અધિકારીઓ અને તંત્રની બેદરકારીને પગલે જે પ્રોટેક્શન વોલ સહિત જે ગામની અંદર બનાવવામાં આવેલો બ્રિજ છે તે પણ પાણીમાં ધોવાયો છે, જેને લઈ વાહન વ્યવહાર પણ ખોરવાયો છે, તો એક ગામથી બીજે ગામનો સંપર્ક છે તે પણ હાલ ખોરવાયો છે. Chirag Megha, news capital, Khedbrahma, Sabarkantha.